નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. શું મિત્રો, તમે પણ તમારી ફેમિલી સાથે બહાર ફરવા જવાનું પ્લાન બનાવી રહ્યા છો? તો આ વિડીયોને પૂરો જોજો, કારણ કે આ વિડીયોમાં હું તમને બતાવવાનો છું ગુજરાતની 5 બેસ્ટ ફરવા લાયક સ્થળો. એના પહેલાં મિત્રો, વિડીયોને લાઈક કરી દેજો અને ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. નંબર 1, કચ્છનું સફેદ રણ. મિત્રો, કચ્છનું સફેદ રણ ગુજરાત રાજ્યના કચ્છ જિલ્લામાં આવેલું છે. ગુજરાતમાં આવેલું આ સફેદ રણ તમને એક જ કચ્છમાં જ જોવા મળશે. આખા રણમાં જેમ કે સફેદ કલરની ચાદર પાથરી હોય તેવો નજારો છે. તેટલું સુંદર અને સફેદ દેખાય છે. આ રણને કચ્છનું મોટું રણ કે કચ્છનું સફેદ રણથી જાણીતું છે. આ રણના અમુક ભાગો પાકિસ્તાનમાં પણ આવેલા છે. તો મિત્રો, તમારે પણ ફરવા જવાનું હોય તો એક વખત આ નજારો જોવાનું ભૂલશો નહીં. નંબર 2, સાપુતારા. ગુજરાતના દક્ષિણ ગુજરાતના ડાંગ જિલ્લામાં આવેલું સાપુતારાનો નજારો એકદમ અનોખો છે, જે પહાડો, રસ્તાઓ, નદીઓ, ઝરણાઓ, આ બધું જ નેચર સાપુતારામાં જોવા મળશે. નંબર 3, દ્વારકા. આ નામ તો તમે કારક ને કારક તો સાંભળ્યું જ હશે. દ્વારકા ગુજરાતના દ્વારકા જિલ્લામાં જ આવેલું છે. આ મંદિર ચાર તીર્થધામમાં પણ આવે છે, જ્યાં શ્રી કૃષ્ણ ભગવાને વસાવ્યું હતું. તેના બાજુમાં વિસ્તારો જેમ કે શ્રી કૃષ્ણનું મંદિર, બેટ દ્વારકા, આવા અનેક વિસ્તારો જોવા મળે છે. નંબર 4, જૂનાગઢમાં આવેલું ગિરનાર પર્વત. ત્યાંનો નજારો અનોખો છે. ત્યાંની પહેરવાસી અને પહાડ નામથી જાણીતા છે. નંબર 5, સ્ટેચ્યુ ઓફ યુનિટી. હા મિત્રો, વિશ્વની સૌથી મોટી પ્રતિમા છે. આ પ્રતિમા મૂર્તિ સરદાર વલ્લભભાઈ પટેલની છે, જેની ઊંચાઈ 182 મીટર જેટલી છે અને આ મૂર્તિને લગભગ 7 કિલોમીટર દૂરથી જોઈ શકાય છે. આ મૂર્તિ નર્મદા જિલ્લામાં આવેલી છે. તો મિત્રો, આ હતા ગુજરાતના 5 બેસ્ટ જગ્યાઓ, ત્યાં તમે ફેમિલી સાથે ફરવા જઈ શકો છો. મિત્રો, આ વિડીયો તમને કેવો લાગ્યો એ કોમેન્ટ કરજો. તો મિત્રો, આજે આટલું જ જણાવવાનું હતું. તમને અમારા વિડીયો ગમતા હોય તો અમારી ચેનલને લાઈક કરી દેજો. ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો આવા અવનવા વિડીયો જોવા માટે.